यकीन मानो, यकीन मानो कि किस्मत वाले होते हैं जो kedarnath के दर्शन के लिए आते हैं। माँ गंगा जिसे बुलाती है वही यहाँ आता है। ગૌરીકુંડથી 45 કિલોમીટર દૂર છીએ અત્યારે. કોઈ કારણોસર અત્યારે ગાડીઓને પ્રશાસન દ્વારા અહીંયા અટકાવી દેવામાં આવી છે. આગળ શું થયું છે ખબર નથી, પરંતુ કોઈ ચિંતાનું કારણ નથી. પણ આપણે જોઈ રહ્યા છે કે ગંગા મૈયા એનો પ્રવાહ એ કેટલો વિશાળ પ્રવાહ છે અને એની માત્રા અને એની જે ગતિ, એનો અવાજ પણ તમે સાંભળી શકો છો કે ગંગાનો પ્રવાહ એ ખૂબ જ એનો વેગ વધારે છે, એની ગતિ વધારે છે અને આમ સામાન્ય આપણને લાગે છે, પરંતુ ખૂબ જ ભારે વમળો એની અંદર ઉઠી રહ્યા છે. અને આપણે આ જોઈ રહ્યા છીએ કે કેદારનાથ જતા માર્ગ ઉપર લગભગ ગૌરીકુંડથી 45 કિલોમીટરના અંતરે અત્યારે ઊભા છીએ. અહીંયા ગાડીઓને બધીને પ્રશાસન દ્વારા અટકાવી દેવામાં આવેલી છે. અને આજે અહીંયા જે આ ભેખડો છે, આપણે રસ્તાની બાજુમાં આ પહાડો જોઈ રહ્યા છીએ. એ પહાડોની વચ્ચેથી એક તરફ ગંગા મૈયાનો પ્રવાહ ચાલે છે, જે ઋષિકેશ હરિદ્વાર તરફ જાય છે, અને આપણે જઈ રહ્યા છીએ કેદારનાથ બાબા કેદારના દર્શન કરવા માટે. તો અત્યારે અમે અહીંયા ગૌરીકુંડથી નજીકમાં પહોંચવા આવ્યા છીએ. કેદારનાથ જતા રસ્તા ઉપર ગૌરીકુંડથી 45 કિલોમીટરના અંતરે માં ગંગાના આપણે દર્શન કરી રહ્યા છીએ. ગંગા મૈયાનો અસ્ખલિત પ્રવાહ અને એની ગતિ પણ તમે જોઈ શકો છો કે કેટલો વિશાળ અને ગતિ વેગ એનો જોવા મળે છે. અત્યારે ગાડીઓને અહીંયા અટકાવી દેવામાં આવેલી છે અને આપણે જોઈ રહ્યા છીએ કે અમારી ગાડી પણ અત્યારે લાઇનમાં ઊભેલા છીએ અને આગળ રસ્તો ખુલે એની રાહ જોઈ રહ્યા છીએ. मैया में जब तक के पानी रहे मेरे ओ गंगा मैया में जब तक के पानी रहे, मेरे सजना तेरी जिंदगानी रहे, जिंदगानी रहे।